નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. યાત્રાધામ દ્વારિકાની ગોમતી નદીમાં આજે બપોરે નાહવા જતા પાંચ યુવતીઓ ડૂબી ગઈ હતી, જેમાંથી એકનું કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય ચારને બચાવી લેવાઈ હતી. જામનગરથી દર્શનાર્થે આવેલી યુવતીઓના એક બાદ એક ઊંડા પાણીમાં ખીંચાઈ ગઈ હતી. જોકે જેમને એક ઊંટ સવારીના ધંધાથી અને એક ફાયર ત્યારે બ્રિગેડની ટીમ બચાવી હતી. દ્વારિકામાં દરિયામાં તોફાન કરંટ વચ્ચે 15 દિવસમાં આજે ત્રીજી દુર્ઘટના બની હતી. પરિણામે હવે સરકારી તંત્ર અને યાત્રિકોને સાવચેત રહેવા જરૂરી બની છે. પ્રાપ્ત માહિતી મુજબ યાત્રાધામ દ્વારિકામાં આજે દર્શનાર્થે આવેલા જામનગરમાં કેટલાક ત્યારે પરિવારજનોમાં પાંચ યુવતીઓનું ગોમતી નદીમાં નાહવા ઉતરી હતી. થોડીક જ વારમાં એક બાદ એક પાંચેય યુવતીઓ ગોમતી નદીમાં પાણીના વહેણમાં ત્યારે ડૂબવા લાગી હતી. આથી ઘાટ ઉપર ત્યારે રહેલા સ્થાનિકો દ્વારા ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. જો કે મિત્રો, ફાયર બ્રિગેડની ટીમ આવે તે પહેલાં જ સ્થાનિક તરવૈયાઓ પણ ત્યારે ડૂબતી યુવતીને બચાવી ગોમતી નદીમાં ઝંપલાવ લગાવી દીધો હતો. જેમાં ખાસ તો એક ઊંટ સવારી કરવા ત્યારે ધંધાર્થી જે જોખમમાં મૂકીને ત્યારે ક્ષણો પણ વિચાર્યા વગર ગોમતી નદીમાં ધસી જઈને ડૂબી રહેલી યુવતીઓને પાણીની ઉપર જ રહેવાની મદદ કરી હતી. તો બીજી તરફ ત્યારે ફાયર બ્રિગેડની ટીમ પણ રેસ્ક્યુ બોટ સાથે પહોંચી ગઈ હતી અને પાંચેય યુવતીઓને પાણીમાં બહાર કાઢીને સારવાર માટે ત્યારે દ્વારિકાની હોસ્પિટલમાં ખસેડી હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.